સોનાના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજારને પાર નોંધાયો છે. માર્ચ મહિનામાં સોનાના ભાવમાં છ હજાર રૂપિયાનો વધારો થયો છે. તો દસ ગ્રામનો સોનાનો ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો, સિત્તેર હજારને પાર જોવા મળી રહ્યો છે. માર્ચ મહિનામાં સોનાના ભાવમાં છ હજાર રૂપિયાનો વધારો નોંધાયો છે. આગ ઝરતી તેજી સોનાના ભાવમાં નજરે પડી રહી છે.
આંતરરાષ્ટ્રીય સ્તરે જે ભાવ વધારો નોંધાયો છે તેના કારણે સ્થાનિક બજારમાં પણ સોના અને ચાંદીમાં ઉછાળો નોંધાયો છે. એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે તેની ઉચ્ચ સપાટી જે બાવીસો ને ચોત્રીસ ડોલર કોટ કરી છે, એટલે સ્થાનિક બજારમાં ઓલ ટાઈમ હાઈ આપણે સિત્તેર હજાર પાંચસોની સપાટી જોઈ ચૂક્યા છે. આગામી સમયમાં પણ જો ભાવ વધારો યથાવત રહેશે તો એકોતેરથી બોતેર હજારનો ભાવ વધારો ચોક્કસથી જોઈ શકાય છે. અને જો સ્થાનિક બજારમાં રૂપિયો હજી વધુ ગગડે તો પણ સોનાના ભાવમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે.